નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધે તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ચોમાસું જોરદાર જામ્યું છે. હવે ધીરે ધીરે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય પર બે વરસાદી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયા છે. અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ. આજે જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદમાં પણ ભારે વરસાદને લઈ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યો છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો 50% વરસાદ થયો. રાજ્યમાં કુલ સિઝનનો 18% વરસાદ થવાની હવામાન વિભાગે માહિતી આપી છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો 50% વરસાદ થયો છે, જ્યારે મધ્ય ગુજરાતમાં વરસાદની ફક્ત 4% ઘટ છે. તો ગુજરાતમાં સરેરાશ 13.89 મીમી સામે 16.45 મીમી વરસાદ થયો હતો. રાજ્યમાં ચોમાસાનો 18% વધુ વરસાદ વરસ્યો હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. આગામી 3 કલાકમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં આગામી 3 કલાકમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં રેડ એલર્ટ અપાયું છે. તો કચ્છમાં આગામી 3 કલાકમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જારી કરાયું છે. અન્ય તમામ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરાયું છે. ગુજરાતમાં ચોમાસું 2024 જામેલું છે. રાજ્યમાં તમામ તાલુકામાં વરસાદ જોવા મળી રહ્યો છે. ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં 7 તાલુકા જ માત્ર એવા છે જ્યાં 50 મીમીથી ઓછો વરસાદ નોંધાયો છે. આ સિવાયના તમામ તાલુકામાં સારો વરસાદ જોવા મળ્યો છે. તો જોઈએ રાજ્યમાં અત્યાર સુધીમાં કેટલો સરેરાશ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં સતત એક અઠવાડિયું મેઘરાજાએ તોફાની બેટિંગ કર્યા બાદ ગઈકાલે મોટાભાગના જિલ્લામાં વરસાદે વિરામ લીધો હતો. પરંતુ હવામાન ખાતાની આગાહીના પગલે આજે સવારથી 119 તાલુકામાં વરસાદ વરસવો શરૂ થવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. વરસાદના પગલે નદીમાં નવા નીરની આવક જોવા મળી છે. ત્યારે શહેરી વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા તેમજ મુખ્ય માર્ગ ઉપર પણ પાણી ભરાતા વાહન વ્યવહારને ભારે અસર પહોંચી છે. આજે સવારથી 119 તાલુકામાં મેઘાએ મંડાણ કરતા તેમજ ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોનો ગંજ ખડકાયેલો હોય સાંજ સુધીમાં ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં ભારે વરસાદ પડવાની સંભાવના જોવાઈ રહી છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સિઝનનો સૌથી વધુ વરસાદ નોંધાઈ રહ્યો છે. તો બીજી બાજુ આજે અંતે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ મેઘરાજાએ ઉત્તર ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કરી છે. સવારથી બપોરના 12 વાગ્યા સુધીમાં 182 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પણ આજે વહેલી સવારથી ભાભરમાં 1.1 ઇંચ, થરાદમાં 1 ઇંચ, વાવમાં 20 મીમી, દિયોદરમાં 17 મીમી, લાખાણીમાં 16 મીમી, ધાનેરામાં 13 મીમી, સુઈગામમાં 10 મીમી, ડીસામાં 4 મીમી અને કાંકરેજમાં 1 મીમી વરસાદ ખાબક્યો હતો. તો આ બાજુ સાબરકાંઠાના હિંમતનગરમાં ધોધમાર વરસાદથી ચારે બાજુ પાણી જ પાણી જોવા મળ્યું છે.
ખાસ કરીને હિંમતનગરના હમીરગઢ ગામ પાસે આવેલા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા. આ દરમિયાન રેલવે અંડરબ્રિજમાંથી પસાર થતી એસટી બસ અને કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. હિંમતનગરની વેરાવળા વાયા હમીરગઢ જઈ રહેલી એસટી બસ અંડરબ્રિજના પાણીમાં ગરકાવ થઈ હતી. પાણી ભરાય એ પૂર્વે એસટી બસ અંડરબ્રિજમાં જ સેન્સરના કારણે બંધ પડી ગઈ હતી. તેમજ એક કાર પાણીમાં ડૂબી જતા સીડી વડે કારમાં સવાર વ્યક્તિઓને બહાર કાઢવામાં આવી હતી. આસપાસના ખેતરોનું તેમજ ગામનું પાણી અંડરબ્રિજમાં ફરી વળ્યું હતું. વરસાદી પાણીના નિકાલને અભાવે દર વર્ષે અંડરબ્રિજમાં પાણી ભરાય છે. પશ્ચિમ બંગાળની ખાડીમાં વોલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે. પરિણામે પશ્ચિમ બંગાળ અને ઓડિશા પાસે સિસ્ટમ સક્રિય થશે. બંગાળની ખાડીમાં આ ભાગોમાં સર્જાયેલી સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને ગુજરાતમાં પહોંચશે, જેને કારણે સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. પરંતુ કેટલાક ભાગમાં ભારે વરસાદ વરસશે તો કેટલાક ભાગમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે. મહેસાણામાં 8 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો હતો. 1997 બાદ એક જ દિવસમાં 6 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. સતત વરસાદના કારણે ટ્રાફિકને ભારે અસર થઈ હતી. મહેસાણા ધારાસભ્ય ખુદ ટ્રાફિકને દૂર કરવા મેદાનમાં આવ્યા હતા. નોંધનીય છે કે છેલ્લા 24 કલાકમાં નડિયાદમાં 4 ઇંચ, વસોમાં 3 ઇંચ, દાહોદમાં 3 ઇંચ અને સંતરામપુરમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સાબરકાંઠા પંથકમાં કૃપા વરસાવી છે. હિંમતનગર, ઈડર, અરવલ્લી સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. વરસાદના હિંમતનગરના હમીરગઢ ગામ નજીક આવેલા અંડરબ્રિજ સહિત ઠેર ઠેર પાણી ભરાય છે. ત્યારે હિંમતનગરથી વિરાવળા હમીરગઢ બસ હમીરગઢ અંડરબ્રિજમાંથી પસાર થતી સેન્સર બંધ પડી જતા પાણીમાં ગરકાવ થઈ હતી. જેનો દર વર્ષે ચોમાસાની સિઝનમાં વરસાદના તેમજ ખેતરોના પાણી અંડરબ્રિજ પાણી ભરાઈ જાય છે. ગુજરાતમાં નર્મદા, તાપી, સુરત જિલ્લામાં વહેતી તાપી નદીની સ્થિતિ પણ ખતરનાક છે. આ નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. બિહારની કોસી નદી ખગરિયામાં સતત પાણીના સ્તરમાં વધારો સાથે આગળ વધી રહી છે. જ્યારે બિહારના સુપોલમાં પણ કોસી નદી સતત તબાહી મચાવી રહી છે. ગોપાલગંજમાં ગંડક નદી તેના વધતા જળસ્તર સાથે આસપાસના વિસ્તારોને ઘેરી રહી છે. 2 દિવસ પહેલા આ નદીમાં પાણીનું સ્તર ચોક્કસપણે ઘટી ગયું છે. ઉત્તરથી દક્ષિણ અને પશ્ચિમથી પૂર્વ તરફ નદીઓનો પાણી ઉછાળો છે. આસામમાં શિવસાગરમાંથી વહેતી દેસાંગ નદી પણ તેના વધતા જળસ્તર સાથે આગળ વધી રહી છે. દેશના તમામ રાજ્યોની નદીઓમાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે, ત્યારે કેન્દ્ર સરકારને પણ સતત દેખરેખ રાખવા માટે સૂચના આપી છે. આ ઉપરાંત કેન્દ્રીય જલશક્તિ મંત્રાલયને પણ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વહેતી નદીઓનો સંપૂર્ણ અહેવાલ કેન્દ્રીય ગૃહ મંત્રાલય સાથે શેર કર્યો છે. મંત્રાલય સાથે સંકળાયેલા અધિકારીઓના જણાવ્યા અનુસાર રાજ્ય સરકારની તમામ એજન્સીઓને જવાબદાર વિભાગો એવા વિસ્તારોમાં સતત કામ કરી રહ્યા છે, જ્યાં નદીઓનું જળસ્તર હજુ પણ ખતરાના સ્તરથી ઉપર છે. અધિકારીઓનું કહેવું છે કે કેટલાક રાજ્યમાં નદીઓનું જળસ્તર હજુ પણ ખતરનાક સ્તરે વહી રહ્યું છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.